વિજય સાગર ડેમના વધામણા. માંડવી તાલુકાનો વિજય સાગર ડેમ ઓગનાઈ જતા તેના વધામણા કોજાચોરા ગામના તિલાટ શ્રી કુલદીપસિંહ જાડેજા દ્વારા શાસ્ત્રોક્ત વિધિથી કરવામાં આવ્યા હતા, જેમાં સ્વામિનારાયણના સંત શ્રીઓ તથા આજુબાજુ ગામના આગેવાન શ્રીઓ સાથે ઉપસ્થિત રહેવાનું થયું.
તો મેં મારી આયુષની અંદર મારા ફાધર ન હોવા પછી 15 વખત વધાવ્યો છે. અને આ ડેમ ઉપર રાજાશાહીના વખતની પરંપરા આખો માંડવી તાલુકો આપણો જીવિત છે. તે બદલ અમે સૌ ગ્રામજનો, પાણી સમિતિ, માંડવી તાલુકાના કારોબારી સભ્ય, આ તે બધા થઈ અને સારી રીતે વધાવીએ છીએ. તે બદલ ધારાસભ્ય શ્રી સંપૂર્ણ ટેકો છે ને આટલા ગ્રાન્ટો કે આ તે જે કંઈ મળે છે અમને, એ બદલ એ લોકોને શુભેચ્છા આપીએ છીએ ધારાસભ્ય.
આજરોજ મહારાવ શ્રી વિજયરાજજીએ બનાવેલ આ વિજયસાગર ડેમ, જે નાની સિંચાઈનો બીજા નંબરનો કચ્છનો ડેમ છે, એ ડેમની આજે ઓગનના વધામણાની વિધિ હતી, જેની અંદર ધારાસભ્યશ્રીએ અનિવાર્ય સંજોગોના લીધે હાજર રહી શકેલ નથી, પણ શુભેચ્છાઓ પાઠવેલી છે. સાથે સાથે કોજાચોરા ટીલાટ શ્રી કુલદીપસિંહજીએ આજે આ ડેમના વધામણા કર્યા છે. એમની સાથે સ્વામિનારાયણ સંપ્રદાયના મંદિરના અને ગુરુકુલના સંતો જોડાયા હતા. સાથે તાલુકા પંચાયત પ્રમુખ, બીજેપી પાર્ટી પ્રમુખ, કારોબારી ચેરમેન શ્રી, અમારા સમાજના પ્રમુખ શ્રી વિક્રમસિંહજી, પૂર્વ પ્રમુખ શ્રી અને નખત્રાણા પ્રભારી ભાઈ અમુલભાઈ, આજુબાજુના ગામડાઓના વડીલો, કોજાચોરા સરપંચ શ્રી, આપ સૌ અહીંયા ઉપસ્થિત રહી આ જનહિતના કાર્યને વધામણામાં આપ સૌ ઉપસ્થિત રહ્યા છો ત્યારે આપ સૌનો ખૂબ ખૂબ આભાર માને છે પાણી સમિતિ. એની સાથે સાથે અમુક ગ્રાન્ટો આ ડેમ માટે ધારાસભ્ય શ્રી દ્વારા મંજૂર થયેલ છે, પણ ડેમ ખાલી ન થતા ડ્રેનેજના અને કામગીરી થઈ શકેલ નથી, પણ આવનારા સમયમાં એ પણ કામગીરીઓ થશે. એટલે ઉપસ્થિત રહેલ તમામનો ખૂબ ખૂબ આભાર માને છે વિજયસાગર ડેમ પાણી સમિતિ.